આપણી ગુજરાત સરકારની પણ ભારત સરકાર ખુદ આ બ્રીડિંગ ઉપર એટલો બધો ફોકસ કરે છે, કેમ કે બ્રીડિંગ વગર પશુપાલન શક્ય નથી. જેટલું બ્રીડિંગ સારું હશે એટલું આપણે પશુપાલનની અંદર આપણે વ્યવસ્થિત રીતે કામ કરી શકીશું. તો બસ આજે આપણે બ્રીડિંગ વિશે સમજવાનું છે કે બ્રીડિંગ એટલે શું. નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણે એકતા ડેરી ફાર્મિંગ ચેનલ પર. મિત્રો, આપણે ઘણા સમયથી જે વિષય ઉપર ચર્ચા કરવાના હતા અને ઘણી વખત અમે વિડીયોની અંદર જતા ને જે ડેરી ફાર્મની મુલાકાત લેતા ત્યાં આપણે એક તમે વારંવાર શબ્દ સાંભળ્યો છે કે બ્રીડિંગ, મતલબ કે જે બ્રીડિંગ ઉપર કામ કરો છો, બ્રીડિંગ ઉપર નથી કામ કરતા, બ્રીડિંગ એટલે શું? આ બધા જ પ્રશ્નો તમારા મનમાં થતા હશે. ઘણી વખત અંદર કોમેન્ટ પણ આવતી કે સર બ્રીડિંગ એટલે શું? બ્રીડિંગ આખી વસ્તુ જે છે અલગ છે. આપણી ગુજરાત સરકારની પણ ભારત સરકાર ખુદ આ બ્રીડિંગ ઉપર એટલો બધો ફોકસ કરે છે, કેમ કે બ્રીડિંગ વગર પશુપાલન શક્ય નથી. જેટલું બ્રીડિંગ સારું હશે એટલું આપણે પશુપાલનની અંદર આપણે વ્યવસ્થિત રીતે કામ કરી શકીશું. તો બસ આજે આપણે બ્રીડિંગ વિશે સમજવાનું છે કે બ્રીડિંગ એટલે શું. બ્રીડિંગ એટલે પહેલાં તો એક ઇન શોર્ટ સમજી લેવાનું કે બ્રીડિંગ એટલે સંતતિ પેદા કરવી, સારું બચ્ચુંને જન્મ આપવો એને બ્રીડિંગ કહેવાય. પણ એની અંદર પણ અલગ એક ઇન બ્રીડિંગ આવે, આઉટ બ્રીડિંગ આવે, ક્રોસ બ્રીડિંગ આવે. તો આપણે એક ઇન બ્રીડિંગનો આજે વીડિયો તમને હું વ્યવસ્થિત રીતે બનાવી અને સમજાવવાની કોશિશ કરીશ કે ઇન બ્રીડિંગ શું કહેવાય. ઇન બ્રીડિંગ બ્રીડિંગ એટલે એક ઇન બ્રીડિંગ અને આઉટ બ્રીડિંગ. ઇન બ્રીડિંગની અંદર પણ એક બે પ્રકાર આવે કે ક્લોઝ બ્રીડિંગ અને લાઇન બ્રીડિંગ. ક્લોઝ બ્રીડિંગ એટલે જો બ્રીડિંગ વસ્તુ છે ને દરેક પશુઓની અંદર આવે, સજીવ વનસ્પતિ આવે એમાંય આવે, માણસોની અંદર પણ બ્રીડિંગ, દરેકની અંદર બ્રીડિંગ આવે. જે સંતતિ પેદા કરે, જે બચ્ચાને જન્મ આપે એની અંદર બ્રીડિંગ આવે આવે આવે. તો આપણે પહેલું તો ક્લોઝ બ્રીડિંગ એટલે શું? ક્લોઝ બ્રીડિંગ એટલે દાખલા તરીકે કોઈ બુલ હોય, હવે જે ભેંસ એક બુલ અને જન્મ આપ્યો, પાડાને જન્મ આપ્યો, હવે એ પાડો મોટો થાય, બે ત્રણ વર્ષનો થાય અને જ્યારે એ ફળે એવો થાય તો એ પાડો એની ને એની મા દ્વારા બીજી જન્મેલી પાડી હોય તો એને તમે મેટિંગ કરાવો એટલે એના દ્વારા એને ફેળવો તો એ ઇનબ્રીડિંગ કહેવાય. અથવા તમે એ પાડાને આપણે ઘણી વખત તમે સાંભળ્યું હશે કે આપણે એક આને ધર્મથી જોડ્યો કે આની બેન થાય એટલે આના ઉપર ન ફેલાવવું જોઈએ, અને આનો નજીકનું છે એટલે આપણા ધર્મની અંદર આ નથી ચાલતું, એવું ઘણી વખત કહેતા તમે આ ઘણા બધા શબ્દો સાંભળ્યા છે કે ત્રણ વર્ષે એ બુલ વેચી મારે છે. પણ ખરેખર આપણા આગળના ઘંટીએ જે એમના મનમાં જે બી હતું, આગળ જે આપણા દાદા પરદાદા થઈ ગયા એ આ ઇનબ્રીડિંગથી બહુ દૂર હતા કે એના અંદર માનતા નહોતા કે ના આવું ન થાય, એના કારણે નુકસાન થાય. નુકસાન તો સો ટકા થાય, હું તમને પછી સમજાવીશ. પણ ઇનબ્રીડિંગની અંદર એ લોકો જ્યારે કોઈ પણ બુલ એમના પાસે હોય એ ત્રણ વર્ષે બદલાઈ નાખતા, કારણ કે જ્યારે એની ને એની જ્યારે મતલબ જે પાડી કે વાછરડી હોય બુલની, તો એ જ્યારે ફળે એવી થાય ત્યારે એ પાડા દ્વારા એને મેટિંગ ન કરાવતા, એને પાડાને બદલાઈ નાખતા. તો એ ક્લોઝ બ્રીડિંગ એટલે કે એ જે બુલ છે એની પાડી કે વાછરડી કે એની નજીકનું, એકદમ નજીકનું એની મધર હોય એનાથી મેટિંગ ન કરાવાય, એની સગી બહેન હોય, એની દીકરી હોય કે જે પાડાની એકદમ નજીકની અંદર હોય એને ક્લોઝ બ્રીડિંગ કહેવાય, બરાબર? એ આ ક્લોઝ બ્રીડિંગ છે. બીજી વસ્તુ એ કે લાઇન બ્રીડિંગ. લાઇન બ્રીડિંગ એટલે જે ભેંસ દ્વારા જન્મેલો પાડો હોય એ પાડાનો એ બાપ હોય અથવા કોઈ એની જે પાડી હોય એની બાપ હોય, બાપનો મતલબ એની જ લાઈનના એ દાદા પરદાદાની જે લાઈન હોય, આપણે દાખલા તરીકે આપણા ફાધરને બે ભાઈ હોય, આપણા ત્રણ ફાધરને હોય, એવી રીતે પાડાનો જે ફાધર છે એના બે ભાઈ છે, એના દાદા પરદાદા એની જ બે ત્રણ પેઢીની અંદરની જે કોઈ જોટી હોય કે વાછરડી હોય કે ગાય જે બી હોય એની અંદર જે આપણે મેટિંગ કરાવો એને લાઇન બ્રીડિંગ કહેવાય. હવે આ ઇનબ્રીડિંગની અંદર ક્લોઝ બ્રીડિંગ થઈ ગયું, લાઇન બ્રીડિંગ થઈ ગયું. હવે આ જો તમે ઇનબ્રીડિંગ કરાવો છો, ઇનબ્રીડિંગ થાય તો શું ફાયદા? આમાં હું માનું ત્યાં સુધી બિલકુલ ફાયદા નથી, બરાબર? કારણ કારણ કે આ જે ઇનબ્રીડિંગ કરાવવાથી ફાયદાની વાત તો ત્યાં રહી, પણ આપણે ઘણી વખત આપણને ખબર નથી હોતી ને આપણે આવું ભૂલ ભર્યું પગલું લેતા હોઈએ છીએ. આપણે આપણી જે ભેંસ હોય એને એઆઈ દાખલા તરીકે હું એક માનું કે કોઈ પણ એક સારો સિમેન્ટ મળ્યો તો એ તમે ભેંસને મુકાવ્યો, એ સારા સિમેન્ટ દ્વારા પાડી આવી, તો તમને હજી એવું લાગે કે ભાઈ એ પાડાનો ડોઝ સારો હતો, તો તમે એની પાડી આવી, એ મોટી થાય ત્રણેક વર્ષની, જ્યારે ગરમીમાં આવે તો તમે એના એ પાડા દ્વારા એ પાડીને ગાભણ ન કરી શકો, એ સિમેન્ટ દ્વારા ગાભણ ન કરી શકો, નહીંતર ઘણી વખત નુકસાન વેઠવાનો વારો આવે છે. ઇનબ્રીડિંગથી શું થાય છે? એક તો એની ઇમ્યુનિટી પાવર ઘટે છે, જે રોગ પ્રતિકારક શક્તિ ઘટે છે, મરણ દરનો રેશિયો થોડોક વધારે થાય છે, પ્લસ જેટલું દૂધ એની માની અંદર છે તમને એવું લાગે કે એની માનું દૂધ સાત લીટર હતું, એનું બચ્ચું આવ્યું, એને કેમ છ લીટર જ છે, એને કેમ ચાર લીટર જ છે, એને સાતને બદલે વધારે કેમ ન થયું? તો એ દૂધનું, ફેટનું અને બધી રીતે એ એની મા કરતાં નીચે જ જવાની, દૂધ અને ફેટનો રેશિયો એકદમ ઘટી જ જવાનો છે. તો મિત્રો, આ બ્રીડિંગની અંદર એક પ્રકાર હતો કે ઇનબ્રીડિંગ. ઇનબ્રીડિંગ કરવાથી ક્લોઝ બ્રીડિંગ, લાઇન બ્રીડિંગ અને એનાથી શું શું નુકસાન થાય. આપણા જે દાદા પરદાદા હતા ને એ બધા હોશિયાર હતા, એ લોકો આનાથી બહુ દૂર હતા, એટલા માટે પાડાને બાજુના ગામમાં ના આપતા, બહુ દૂર આપતા. એક પાડો રાખતા કે જે આપણા ગામની અંદર પહેલાં એને સાંઢ કહેવાતો, એ એ રાખતા, એને ત્રણ વર્ષે બદલાવી નાખતા કે ભાઈ આ પાડાની કોઈ લાઈન આની આ જે જન્મેલી જે આ પાડીઓ છે કે જે ચોટીઓ છે એની અંદર ના આવે, એટલા માટે એને બહુ દૂર રાખતા ને આ ઇનબ્રીડિંગ ન થાય એની બહુ સાચવણી રાખતા. તો મિત્રો, આ હતું બ્રીડિંગની અંદર એક ભાગ કે ઇનબ્રીડિંગ. હવે નેક્સ્ટ વિડીયો આપણો આવશે કે કયું બ્રીડિંગ કરાવવું જોઈએ, આપણે શું કરવું જોઈએ, દૂધ વધારવા માટે કયું બ્રીડિંગ તરફ આપણે જવું જોઈએ, એના ઉપર આપણે એક વિડીયો બનાવીશું. તો thank you so much મિત્રો, તમે ધ્યાનથી અમારા વિડીયો જોવો છો અને તમારી હરેક કોમેન્ટનો કદાચ જવાબ હું નથી આપી શકતો, પણ તમારી દરેક કોમેન્ટ અમારા ધ્યાનમાં હોય છે, એના વિડીયો બનાવવાનો અમે જરૂરથી પ્રયાસ કરીશું. ધન્યવાદ.